तो चलिए शुरू करते हैं।
તો હમારા બ્લોકમાં તમારું સ્વાગત છે.
Oh my God! Wow!
Block તમારે જોવા માટે ખૂબ ખૂબ આભાર.
ये क्या है?
તો અત્યારે અમે જો મગફળીમાં પાણીવાળો આવ્યા
अच्छा,
અને પાળે ઉપર પાછી એક થુવેર્યો છે
ठीक है, समझ गया।
અને વચ્ચે મગફળી. તો આમાં લગભગ વીસ વીઘાની મગફળી છે અને થુવેર વીસ વીઘાની પાળે પાળે નાખી દીધી. એટલે મતલબમાં માંડવી ઉપાડીને ત્યારે ચાલીસ કે પચાસ દાહડીયા જો
बात तो सही है।
જો બધી થુવેર્યો અને ક્યારો એવો વચ્ચે એક છોડેલો છે. કેમ કે શું કારણથી, કેમ કે જ્યારે માંડવી ઉપાડી અને પછી પાછી આપણે ભર કરીને ભર કર્યા પછી પાછું ટ્રેક્ટરથી ભર હારવાર થાય ને, તો પછી આ ક્યારો નહીં છોડી નહીં છોડી તો પછી શું થાય, પછી માથે માથે બધી હારવી પડે, બહાર કાઢવી પડે. તો તો ઓલા વીસથી ત્રીસ ચાલીસ દાહડે જોઈએ ને એના કરતાં વીસ દાહડે પાછું વધી જાય વધારે. તેના કરતાં છે ને આ એક ક્યારો છોડી દઈએ ને એ આપણે નડે નહીં.